વરઘોડા મુદ્દે કોંગ્રેસ નેતા અમિત ચાવડાના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ઉપર શાબ્દિક પ્રહાર. ગૃહ રાજ્યમંત્રી નાગરિકોની સુરક્ષા છોડીને વ્યક્તિગત ઇમેજ બનાવવામાં વ્યસ્ત હોવાનું અમિત ચાવડાએ દાવો કર્યો. સાથે કહ્યું કે સુપ્રીમ કોર્ટે આરોપીઓના વરઘોડા કાઢવાની સ્પષ્ટ મનાઈ કરી છે. સુપ્રીમ કોર્ટની રોક છતાં ગૃહ રાજ્યમંત્રી સંઘવી કહે છે કે વરઘોડો તો નીકળશે જ. વરઘોડા મુદ્દે અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા કે શું ખ્યાતિ હોસ્પિટલના આરોપીઓનો વરઘોડો નીકળશે? શું કાર્તિક પટેલનો પોલીસ કાઢશે વરઘોડો? 6000 કરોડ લૂંટનારા ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફોલ્ડરિયાનો કેમ ન નીકળ્યો વરઘોડો? ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સસ્તી પ્રસિદ્ધિ માટે નિવેદનો કરતા હોવાનો અમિત ચાવડાએ આરોપ લગાવ્યો.
ગુજરાતમાં આજે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર પડીભાગી છે. ગુનેગારો, અસામાજિક તત્વો, બુટલેગરો, માફિયાઓ બેફામ થયા છે. યુપી, બિહાર કરતાં પણ આજે ગુજરાતની પરિસ્થિતિ બદતર છે. એક બાજુ દારૂ, ડ્રગ્સના માફિયા હોય, ભૂમાફિયા, ખનન માફિયા, મેડિકલ માફિયા, બળાત્કારીઓ, ખંડણીખોરો, આ બધા જ લોકો બેફામ થયા છે. કોઈને પણ પોલીસનો, પ્રશાસનનો, સરકારનો કે કાયદાનો ડર રહ્યો નથી. સરકારનો કોઈ પણ જાતનો કંટ્રોલ પણ રહ્યો નથી. અને એક બાજુ ગૃહમંત્રી શ્રી પોતાની વ્યક્તિગત ઇમેજ વધારવા માટે બ્રાન્ડિંગ કરવામાં વ્યસ્ત છે, બીજી બાજુ ગૃહમંત્રી શ્રી એમના જવાબદાર પદ પર રહીને પણ બેફામ નિવેદનો કરે કે દંડાથી બધાને સીધા કરીશું, વરઘોડા તો નીકળશે જ. આપણે બધા જ જાણીએ છીએ કે ભૂતકાળમાં પણ નામદાર highcourt ને કોર્ટ દ્વારા અનેક વખત સરકારને, પોલીસને ઠપકા પણ મળ્યા છે કે આ રીતે તમે વરઘોડા કાઢો, કોઈને મારપીટ કરો એ યોગ્ય નથી. તેમ છતાં સરકારને એમાં સુધરવું નથી. પણ બીજી બાજુ સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ માટે ગૃહમંત્રી એમ કહે કે વરઘોડા તો નીકળશે જ. પણ મારે ગૃહમંત્રીશ્રીને, સરકારને કહેવું છે કે ખ્યાતિકાંડ હોય કે બીઝેડ કાંડ હોય, એવા મોટા જે કરોડો અબજો રૂપિયાનું ખોટું કરવાવાળા છે એના મુખ્ય સૂત્રધારો નથી પકડાયા. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ખાલી સસ્તી પ્રસિદ્ધિમાંથી બહાર આવો, ખરેખર કાયદો ને પોલીસનું શાસન પ્રસ્થાપિત કરો. લોકોમાં, ગુનેગારોમાં ડર હોવો જોઈએ કે કાયદો પણ ગુજરાતમાં અસ્તિત્વમાં છે, કાયદાનું શાસન છે.